ભરૂચ સક્રિય પત્રકાર સંઘની વાર્ષિક સામાન્ય સભા ભરૂચ ખાતે મળી હતી, જેમાં આગામી વર્ષ માટે નિલેશ ટેલરની સર્વાનુમતે પ્રમુખ તરીકે વરણી કરવામાં આવી હતી. ભરૂચ ડિસ્ટ્રિક્ટ બેંકના સભાખંડ ખાતે જિલ્લાના પત્રકારોની સંસ્થા ભરૂચ સક્રિય પત્રકાર સંઘની વાર્ષિક સામાન્ય સભા પ્રમુખ ઇદ્રીસ કાવજીની અધ્યક્ષતામાં મળી હતી. સભાના પ્રારંભે ભારતીય શહીદ જવાનો તેમજ પત્રકાર સભ્યોના પરિવારજનોના થયેલ નિધન અંગે દિલસોજી પાઠવી 2 મિનિટનું મૌનરૂપી શ્રદ્ધાંજલિ અર્પવામાં આવી હતી. સામાન્ય સભામાં આગામી વર્ષ માટેની સભ્ય ફી, નવા સભ્યોના પ્રવેશ, વર્ષ દરમિયાન આયોજિત કાર્યક્રમોની વિગત તેમજ નાણાકીય અહેવાલ રજૂ કરવા સાથે ઉત્કૃષ્ટ કામગીરી કરી વિશેષ યોગદાન આપનાર સંઘ પરિવારના સભ્યોનું સન્માન કરવામાં આવ્યું હતું. તેમજ આગામી દિવસોમાં માહિતી કચેરી ખાતે પત્રકાર કક્ષ કાર્યરત કરાવવા અંગે રજૂઆત કરવાનો નિર્ણય કરાયો હતો. આ પ્રસંગે છેલ્લા 5 વર્ષથી પ્રમુખનો કાર્યભાર સંભાળતા ઇદ્રીસ કાવજી દ્વારા આગામી વર્ષ માટે તેઓના અનુગામીની સર્વાનુમતે નિયુક્તિ કરવાની સંસ્થાની પ્રણાલીને આગળ ધપાવવા અનુરોધ કરવા સાથે નવા પ્રમુખ તરીકે નિલેશ ટેલરના નામનો પ્રસ્તાવ મૂકતા તમામ સભ્યોએ તેને વધાવી લીધો હતો. વિદાય લેતા પ્રમુખ ઇદ્રીસ કાવજીએ નવનિયુક્ત પ્રમુખને શુભેચ્છા પાઠવવા સાથે તેઓને સહકાર આપનાર તમામ સભ્યો પ્રત્યે આભારની લાગણી વ્યક્ત કરી હતી.
ભરૂચ સક્રિય પત્રકાર સંઘમાં છેલ્લા 5 વર્ષથી સંગઠનના સભ્યોએ મને બિનહરીફ વરણી કરેલ. ચાલુ વર્ષે નિલેશભાઈ ટેલરની સર્વાનુમતે વરણી કરવામાં આવેલ છે, જેને સર્વે સભ્યોએ સહર્ષ સ્વીકારી છે અને આગામી દિવસોમાં ભરૂચ સક્રિય પત્રકાર સંઘ વધુ મજબૂતાઈથી, વધુ સક્ષમ રીતે આગળ વધે અને વધુ સારા કાર્યક્રમો સમાજ ઉત્થાનના અને પત્રકાર સમાજના ઉત્થાન માટે કરે એવી અભ્યર્થના.
નવનિયુક્ત પ્રમુખ નિલેશ ટેલરે તેઓ પર વિશ્વાસ મૂકી પ્રમુખ તરીકેની જવાબદારી સોંપવા બદલ આભાર વ્યક્ત કરવા સાથે તમામ સભ્યોના સહકારની અપેક્ષા વ્યક્ત કરી હતી.
છેલ્લા 5 વર્ષથી ચાલતા સક્રિય પત્રકાર સંઘમાં ઇદ્રીસ પછી આ વર્ષે મારી પ્રમુખ તરીકે વરણી કરી અને મારા પત્રકાર મિત્રોએ જે મારામાં વિશ્વાસ મૂક્યો છે એ બદલ હું એમનો આભાર માનું છું અને આગામી દિવસોમાં પણ પત્રકારોના હિત માટે કે તેમની સમસ્યાઓ માટે અમે સક્રિય રહીશું અને અમારા એ માટે તમામ પત્રકાર મિત્રોનો સહકાર મળી રહેશે એવી અપેક્ષા હું રાખું છું.
વાર્ષિક સામાન્ય સભામાં સક્રિય પત્રકાર સંઘના હોદ્દેદારો સહિત ભરૂચ જિલ્લાના સંઘના પત્રકાર સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.